નમસ્કાર મિત્રો, પેન્શનરો માટે મોટું સદનસીબ, EPFOની નવી સિસ્ટમ, હવે પેન્શન ઉપાડવાનું થયું સરળ. જાણો આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી. મોદીસરકાર પેન્શનરો માટે મોટી ખુશખબરી લાવી છે. નમસ્તે મિત્રો, આજના વિડીયોમાં અમે EPFO દ્વારા લાવવામાં આવેલી નવી પેન્શન સિસ્ટમ વિશે ખાસ માહિતી લાવ્યો છું, જે 1 જાન્યુઆરી 2025થી શરૂ થવા જઈ રહી છે. હવે પેન્શનરોને પેન્શન ઉપાડવા માટે બેંકોના ચક્કર કાપવાની જરૂર નહીં રહે. તો આ વિડીયોને અંત સુધી જોઈને સંપૂર્ણ માહિતી મેળવો. મિત્રો, જાણીએ આ CPPS system એટલે શું છે? CPPS એટલે સેન્ટ્રલાઇઝ પેન્શન પેમેન્ટ સિસ્ટમ. આ નવી સિસ્ટમ પેન્શનરો માટે પેન્શન ઉપાડવાની પ્રથા બદલી નાખશે. હવે પેન્શનરો કોઈપણ બેંક અથવા તો બ્રાન્ચમાંથી પેન્શન મેળવી શકશે. અને ખાસ વાત એ છે કે હવે પેન્શન પેમેન્ટ ઓર્ડર એટલે કે PPO transfer કરવાની જરૂર પણ નહીં રહે. તમે જ્યાં રહો ત્યાંથી તમારું પેન્શન તમે મેળવી શકો છો. મિત્રો, આ CPPS દ્વારા પેન્શનરોને શું લાભ થશે? તો પ્રથમ લાભ છે કે PPO એટલે કે પેન્શન પેમેન્ટ ઓર્ડર ટ્રાન્સફર કરવાની જરૂર નહીં રહે. બીજું, કોઈ પણ બેંક અથવા તો બ્રાન્ચમાંથી પેન્શન ઉપાડી શકાશે. ત્રીજું, EPFOની નવી સુવિધા 78 લાખ પેન્શનરો માટે જીવન સરળ બનાવશે. અને ચોથું, રિટાયરમેન્ટ બાદ સ્થળ બદલવું પણ સરળતાથી સંભવ છે. તો મિત્રો, સરકારની આ નવી પહેલ પેન્શનરો માટે જીવનમાં એક નવી સરળતા લાવી રહી છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો અને તમારા પરિવારના પેન્શનરો સાથે આ વિડીયો શેર કરજો. તમે નીચે કમેન્ટ લખીને જણાવો કે આ નવી સિસ્ટમ વિશે તમારો શું મત છે. વધુ માહિતી માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતા નવા વિડીયોમાં. ધન્યવાદ.